Hi guys, welcome back to the channel. જય શ્રી કૃષ્ણ, કેમ છો? સવાર પડી ગઈ છે, હું નાસ્તો કરવા બેઠી છું, ખાખરા અને ચા ખાઉં છું. દાનુની બી સવાર પડી ગઈ છે, સવારની 6:30. તમારે બતાવો શું કરે છે. જો પાછી કઈ નહીં, કઈ નહીં, કઈ ઇટ્સ. કાલે ગયા હતા એ ગાર્ડન નથી, આ અમારો બીજો સોસાયટીનો અંદરનો મેઇન ગાર્ડન છે. તો સવાર સવારમાં અહીંયા લઈ, પેલો ગાર્ડન થોડોક દૂર છે, પણ આ તો એકદમ નજીક જ છે. ચલ ચલ, આવી જા. ચલો ચલો, ચડાશે ચડાશે, ટ્રાય કરો. હા, જો દીદી ચડે છે, જો. ચડ ચડ. જો આ રીતનો આખો ગાર્ડન છે. જો આ છોકરાઓને રમવાનું, અહીં અંદર વોકિંગ અને જીમ છે, ઓપન જીમ જેવું હોય ને એવું. અને જો આને અહીંયા છોકરી રમવા મળી ગઈ છે તો એની સાથે રમે છે. અને ઘરે જ નથી આવું. આવશે જો આવી. જો સ્ક્વિરલની પાછળ ભાગે છે. અમારે ત્યાં એને સ્ક્વિરલ જોવા નથી મળતી.
જોડે એ પેન્સિલ છે, પેન્સિલ જોડે મૂકી દે ને બેટા.
જો આજે મારી નણંદની છોકરી આવી છે એને મળવા માટે. એની ઉપર પેન્સિલની ઉપર બીજી પેન્સિલ મૂકી દેવાની દાનુ.
હા, શૂઝ છે, શૂઝ મૂકી દે, ચલ. અને તું કોણ રમીશ?
જો બે જણ કલર કરે છે, પેલી કલર મસ્ત કરે છે અને પેલી એનો કલર બગાડે.
બેટા, આવું નથી કરવાનું. કઈ નહીં, ચાલશે આપણે. ઓય, લે, અહીંયા ગ્રીન કર, અહીંયા લે, અહીંયા આ એ ના કર ને, આ કલર કર. અહીંયાથી આટલી લાઈનમાં કર. ચાલ, કઈ ગયો બીજો બોલ? ચાલ કર. જો હું શીખવાડ, જો એટલું એમાં નહીં, જો આટલું આટલું જ કર, આટલું.
જો દાનુબેન અમારે બધાને મહેંદી મૂકી આપે છે, મહેંદી આર્ટિસ્ટ અમારી.
આજે ઓછું સમજો આવી રીતે આમ પકડા.
મૂકી આપ મને.
મૂક ને. એને થોડું આવતું નહીં એટલે. લે હવે મૂક, ચાલ હવે આવશે એને.
દાનુ, તું મમ્માને મહેંદી મૂકે.